નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો અભિક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ઉપલેટા જૈન જાગૃતિ સેન્ટર દ્વારા ગરબી મંડળની તમામ ચૌદસો બાળાઓનું જમણવાર કરવામાં આવ્યું. ઉપલેટામાં જૈન જાગૃતિ સેન્ટર દ્વારા અનેક સેવાકીય કાર્ય કરવામાં આવે છે, ત્યારે હાલ નવરાત્રિ મહોત્સવ ચાલી રહ્યો છે, જેને લઈ જૈન જાગૃતિ સેન્ટર દ્વારા એક વિશેષ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં નવરાત્રિના ચોથા નોરતે સમસ્ત સમાજનું દાંડિયા રાસનું આયોજન તેમજ ઉપલેટા તેમજ તાલુકાની બાળાઓને નવરાત્રિમાં અંદાજે ચૌદસો બાળાઓને ભોજન કરવામાં આવ્યું. તેમજ આ સંસ્થા દ્વારા અનેક કાર્ય કરવામાં આવે છે, જેમાં શિયાળામાં ગરીબ માણસોને ધાબળા, ચોમાસામાં તાલપત્રી, ઉનાળામાં દર અઠવાડિયાના દિવસે ઠંડા પાણી અથવા છાશનું વિતરણ કરવામાં આવે છે અને સ્કૂલના સમયે ચોપડાનું પણ અડધા ભાવના દરે વિતરણ કરે છે. તેમજ દશેરા ઉપર મીઠાઈ તેમજ ફરસાણ વિતરણ કરવામાં આવે છે. તેમજ જૈન જાગૃતિ સેન્ટર કાયમને માટે કાર્ય માટે આગળ હોય છે. ઉપલેટા અને આજુબાજુના સ્કૂલના છોકરાઓ, ગરીબ માણસોને પૂરેપૂરો લાભ મળે છે. રિપોર્ટર ઇમરાન સરહદી સાથે કેમેરામેન ભાવેશ ગોહિલ, અભિક્રાઇમ ન્યૂઝ, ઉપલેટા.
જય જિનેન્દ્ર. હું ધારા જયેશભાઈ પાનસુરિયા. ઉપલેટાના આંગણે જૈન સમાજ દ્વારા કરવામાં આવેલ રઢિયાળી રાતનો ઉત્સવ અમે લોકો જૈન સમાજ દ્વારા હસી ખુશી અને આનંદ ઉત્સાહથી ઝૂમી, નાચી, ગાઈને મનાવીએ છીએ. આ બંને સમાજ દ્વારા ખુશી અને ઉત્સાહ, ઉલ્લાસનો, ઉમંગનો અવસર છે, જે બાળાઓ દ્વારા માતાજીની આદ્યશક્તિ મા અંબાની ભક્તિ, શક્તિ અને આનંદથી આ બાળાઓ ઉજવી રહી છે. અને આ પ્રસંગે, સુપ્રસંગે જૈન સમાજ દ્વારા તમામ ગરબીઓની બાળાઓને જમણવાર પણ કરવામાં આવ્યો હતો.
જય જિનેન્દ્ર. નવલાની નોરતાની રઢિયામણી રાતે ચોથા નોરતાના દિવસે જૈન જાગૃતિ સમાજના દાંડિયા રાસનું આયોજન કરવામાં આવે છે. નોરતા એટલે માતાજીનું પર્વ. આજે અમારા સમાજના ખેલૈયાઓ નાનાથી મોટા બધા રાસો રમે છે. સરસ મજાના રાસો. આજે અમે અગિયારમા વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો છે. જૈન જાગૃતિની ભાવના છે કે સમાજને એકતાથી જોડાય અને સમાજ સાથે રમે. રમતની રમતા રાસ રમતા રમતા માણસ નજીક આવે છે, માતાજીના આશીર્વાદ આપે છે અને સમાજના વિવિધ નાના મોટાઓ બધા લોકોએ હાજરી આપી અને આ પર્વને ખૂબ શાનદાર બનાવ્યું છે.
જય જિનેન્દ્ર. હું નેન્સી કારાવડિયા. આજે નવરાત્રિના ચોથા નોરતા નિમિત્તે જૈન જાગૃતિ સેન્ટર આયોજિત નવલી નવરાત્રિનો મહોત્સવ અમે ખૂબ જ આનંદથી માણ્યો અને ખૂબ જ આનંદથી ઉજવ્યો. આજે અમે બધી ગરબીની બાળાઓએ, બધી છોકરીઓએ ખૂબ જ રાસથી, ખૂબ જ મજાથી રાસ રમ્યા. જૈન જાગૃતિ સેન્ટર એટલે પરસ્પર પ્રેમ અને પરિચયથી પાંગરતો પરિવાર. આજે રાસનું આયોજન તો થયું જ, પણ સાથોસાથ કાલે આખા ગામની ગરબીની બાળાઓને મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવે છે, જે માટે જૈન જાગૃતિ સેન્ટરની આખી ટીમ, અમારા જૈન જાગૃતિ સેન્ટરના પ્રમુખ એવા અશોકભાઈ અને તેમની આખી ટીમ ખૂબ જ મહેનત કરે છે, જે બદલ અમે તેમનો આભાર માનીએ છીએ.